આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર પંચમહાલથી મળી રહ્યા છે. ખોટા ભાડા કરાર નામે ખેડૂતોને ટ્રેક્ટર પડાવી લેનાર ભેજાબાજ ઝડપાયો છે. 17 ટ્રેક્ટર સાથે કલોલ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. મહિને 20,000 ભાડાની લાલચ આપી ખેડૂત પાસેથી ટ્રેક્ટર મેળવી અન્ય ગીરવે મૂકી દેવાની હકીકત સામે આવી છે. ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાં ગીરવે મુકાયેલા 17 ટ્રેક્ટર કાલોલ પોલીસે કબજે કર્યા છે. કાલોલ તાલુકાના ખેડૂત પાસેથી ટ્રેક્ટર ભાડે રાખી 20,000 રૂપિયા આપવાનું જણાવી ટ્રેક્ટર લઈ જઈ અને ભાડા પેટે રકમ ન આપી છેતરપિંડીની ફરિયાદ નોંધાતા સમગ્ર મામલો સામે આવ્યો છે. કાલોલ પોલીસે ડેસર તાલુકાના છલિયર ગામના રાહુલ સોલંકી નામના વ્યક્તિની ધરપકડ કરી છે. આરોપીની કબૂલાતના આધારે જ કાલોલ પોલીસે ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં ગીરવે મૂકેલા ટ્રેક્ટરનો કબજો કર્યો છે.
ગઈ 27 જૂને કાલોલ પોલીસ સ્ટેશને એક ફરિયાદી આવી એવી ફરિયાદ આપેલી કે રાહુલ નરવત સોલંકી નામનો એક ઈસમ હતો, એણે એ જે ફરિયાદી હતા એમના ટ્રેક્ટર જે હતું એને ભાડા કરારથી કરી અને પોતે લઈ ગયો હતો મહિને 20,000ના કરારે, અને પછી ત્યારબાદ ભાડું અને ટ્રેક્ટર પોતે ના આપતા હોવાની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવેલ. જે આધારે કાલોલના પીએસઆઈ તથા એમની ટીમે તપાસ કરી અને જે આરોપી હતો રાહુલ સોલંકી એની ધરપકડ કરી અને પૂછપરછ કરતા એણે કાલોલ, હાલોલ, ઘોઘંબા અને Vadodara જિલ્લાના ડેસર તાલુકામાંથી કુલ 17એક ખેડૂતો સાથે આવી છેતરપિંડી કરવાનું કબૂલાત કરતા તેણે આ ટ્રેક્ટરો ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાં ખેડૂતોને ગીરવે પેટે મૂકી અને પોતે આ ટ્રેક્ટરો ત્યાં આપી દીધેલા હતા એવી કબૂલાત કરતા કાલોલની પોલીસ ટીમ દ્વારા કુલ 17 ટ્રેક્ટરો વત્તા એક ઇકો ગાડી મળી કુલ 82 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
હવે સાહેબ, આરોપીને કેટલી આરોપી એમાં પકડાયા?
આરોપી હાલ પોલીસે ધરપકડ કરેલી છે અને આગળ પૂછપરછ ચાલુ છે.